કે બ્રહ્મ વલ બિરદાવ્યો, બ્રહ્મ વલ બિરદાવ્યો અને રંગ ક્ષત્રિ મહેરાણ, અને આ તો પાણી રખિયો આપરો સરસગ મેર પરમાણ. આનો મતલબ એમ થાય કે જ્યારે ભૂચર મોરીની પ્રસિદ્ધ લડાઈ થઈ, ભૂચર મોરીનું યુદ્ધ થયું અને ક્ષત્રિય પ્રગણામાંથી બધા જ ક્ષત્રિયો જે છે લડાઈમાં ભાગ લેવા ભેગા થયેલા, ત્યારે નાની વયના હાલાજી જાડેજા પણ જે છે એ પોતાની પટ્ટી નામની ઘોડીને સાથે લઈ અને જે છે આ યુદ્ધમાં ભાગ લીધેલો. એમાં દુશ્મનની છાવણીમાંથી કોઈ જે છે આ છાવણીમાં આવી ગયેલું અને જામના સિપાહીઓ એમને ન પકડી શક્યા, પણ હાલાજી જાડેજાએ પોતાની પટ્ટી દોડાવી અને જે છે એ હાંગનો ઘા કરીને અરબસ્તાનની ઘોડા સહિત એ દુશ્મનને ત્યાં ને ત્યાં ધરબી દીધેલો, જમીનની હારે જડી દીધેલો. અને એટલા માટે રાવળ જામના મોઢામાંથી શબ્દ નીકળ્યા અને રાવળ જામે જામ સાહેબે આ દુહો કીધેલો કે હે જાડેજા, હે શુદ્ધ ક્ષત્રિય, જે તે ક્ષાત્રવટનું જે પાણી ખરું રાખ્યું છે અને તું મેરુ પર્વત જેવો સિદ્ધ થયો છે, એટલા માટે બ્રહ્મવલ બિરદાવ્યો અને રંગ ક્ષત્રિય મહેરાણ, પાણી રખિયો આપરો સરસગ મેર પ્રમાણ. એટલે આ અદ્ભુત દુહો જે છે એ વખતે હાલાજી જાડેજા માટે જામ સાહેબ દ્વારા એ વખતે લખવામાં આવેલો. ધન્યવાદ. રામ રામ.